અમદાવાદમાં ગૌ ધ્વજ ભારત યાત્રા કાઢવામાં આવશે. ગૌ માતાને રાષ્ટ્રીય માતાના પદ પર પ્રતિષ્ઠિત કરવાનો ઉદ્દેશ્ય. બંધારણ અને કાનૂનમાં રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માંગ. ગાય માતાને બંધારણીય અધિકારોની સૂચિમાં દાખલ કરવાની માંગ. ચળવળને ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્યનું સમર્થન. ભારત યાત્રામાં રોજ એક હજાર કિલોમીટરની યાત્રા કરવામાં આવશે.
में कोई भी आवाज उठाएगा, भले ही वो अपना भाई हो, जो हिसाब पांडव और कौरवों के मध्य की लड़ाई का है, वही हमारा आधार है अपने आप में। जो इस चीज में द्रौपदी के साथ साथ पाए जाएंगे, जो द्रौपदी के हित में काम करेंगे, जो सीता की प्रतिष्ठा में काम करेंगे, वो सब हमारे भाई कहलाएंगे। उनके साथ जगतगुरु शंकराचार्य महाभावों का आशीर्वाद होगा। अन्यथा इस देश में अब एक धर्म युद्ध छिड़ गया है। एक तरफ गाय वाले हैं और दूसरी तरफ दूसरे तरह के लोग हैं। अंततोगत्वा जीत हमारी होगी और गौ माता इस देश में राष्ट्र माता के पद में सुशोभित होगी। बोलिए गौ माता की जय।
જેનું કોઈ સ્થાન નહોતું. તમારા રાજ્યના, તમારા દેશના મંત્રીશ્રીઓ એમ કહેતા હોય કે હું આ ખાઉં, જેને રોકવું હોય તો રોકી લો, તો તમારે સમજવાની જરૂર છે, આવવાનું અમારે કામ નથી, અમારે ગૌ ભક્તોનું કામ છે. કારણ કે સનાતન ધર્મની પ્રણાલિકા સાથે જોડાયેલી પરંપરા છે. બહુલક પ્રજા જ્યારે સનાતન ધર્મની હોય ત્યારે તમે ચુલ્લુભર લોકો માટે ભારતના સંવિધાન સાથે ખેલો છો અને ભારતના સંવિધાનની અંદર જે પ્રક્રિયાઓ લખી છે કે જેની વાત કરી, ગૌ, ગંગા, ગાયત્રી, નદીઓનું રક્ષણ કરવું, પ્રકૃતિથી આ એક લડાઈ આજથી નથી. આઝાદી જ્યારથી મળે ત્યારથી આ એક લડાઈ. અને આ લડાઈ મહત્વની વાત એવી હતી કે જુદી જુદી રીતે જુદા જુદા લોકો કરતા હતા. ક્યાંક કોઈ પ્રાંતમાં કરતું હતું, કોઈ રાજ્યમાં કરતું હતું, કોઈ નાના લેવલ પર કરતું હતું, કોઈ મોટા લેવલ પર કરતું હતું. આ વસ્તુ હવે એક જ નેજા હેઠળ, એટલે કે બંને જગતગુરુ શંકરાચાર્ય જગતગુરુ શંકરાચાર્યના નેજા હેઠળ થવા જઈ રહ્યું છે અને એ ચાલુ થઈ ગયું. એના માટે.